નમસ્કાર, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમારે રોજ હાજરી પૂરો છો ત્યારે ફોટો આવતો નથી અથવા ફોટો કેપ્ચર થતો નથી, તો એના માટેનો આ વિડીયો છે, બરાબર છે? તો એમાં સૌપ્રથમ આપણે એપ્લિકેશન જે છે એનું આઇકોન છે એની ઉપર દબી રાખવાનું છે, ક્લિક કરવાનું નથી પણ દબી રાખશો, બરાબર છે? એટલે એક એમાંથી ઓપ્શન જનરેટ થશે, બરાબર છે? જો આ રીતે તમે જોઈ શકો છો. એના માટે સૌપ્રથમ આપણે જે આઇકોન છે એની પર દબી રાખવાનું છે એટલે આ રીતે ખુલશે. હવે એમાં એપ્લિકેશન ઇન્ફોર્મેશન અથવા આઈ લખેલું છે એની પર ટિક કરશો એટલે એપ્લિકેશન ઇન્ફોર્મેશન ખુલી જશે, બરાબર છે? હવે ત્યાં તમને અલગ અલગ મેનુ દેખાડશે, બરાબર? એમાં આપણે એપ પરમિશન છે એની પર ટિક કરવાનું છે, બરાબર છે? એપ પરમિશન ઉપર તમે ટિક કરશો એટલે એમાં અલાઉ અને not allow નામના બે ઓપ્શન આપ્યા છે. એમાં સૌપ્રથમ આપણે not allow છે એમાંથી બધાને હટાવીને એલાઉ ઉપર લઈ આવવાના છે બધાને, બરાબર છે? એટલે જો કેમેરો એલાઉ ઉપર લઈ લીધો છે. નોટિફિકેશન છે તો એને પણ શો નોટિફિકેશન ઉપર ટિક કરીને કરી દેવાનું છે, એટલે એ પણ ત્યાં એલાઉની અંદર આવી જાય લિસ્ટમાં. પછી છે ફોટો અને વિડીયો છે તો એને પણ આપણે ત્યાં એની ઉપર ટિક કરવાનું છે અને એમાં જે ઓપ્શન આપે છે કે એલાઉ ઓલ, બરાબર? અલગ અલગ હોય છે બધા ફોનની અંદર, પણ એલાઉ નામનું ઓપ્શન હોય એની ઉપર ટિક કરવાનું એટલે બધા એલાઉની અંદર આવી ગયા છે આ રીતે, બરાબર છે? તો આ રીતે તમે એક પરમિશન બધાને આપી દેશો એટલે તમને જે ફોટાનો તકલીફ આવે છે એનું સોલ્યુશન થઈ જશે, બરાબર છે? તો આ રીતે આ બધા ફોનમાં આવતું જ હશે, પણ અમુક ફોનની અંદર આ રીતે ફીચર નથી આવતા. તો એના માટે છે એક રસ્તો છે કે સેટિંગની અંદર તમારે જવાનું છે. ફોનના સેટિંગની અંદર જશો, ત્યાં ઉપર સર્ચ આપેલું છે, એની અંદર તમે જશો, એમાં તમારે લખવાનું છે એપ, એટલે કે APP એમ લખજો એપ, એટલે તમને એપ્લિકેશન મેનેજમેન્ટ નામનું એક આખું ઓપન થઈ જશે, બરાબર છે? એપ લખશો એટલે તમારા ફોનની અંદર જેટલી એપ્લિકેશનના હશે એનો ઇન્ફોર્મેશન આવી જશે, બરાબર છે? એમાં તમારે એપ્સ નામના એક ઓપ્શન ઉપર જવાનું છે, બરાબર છે? એપ્સ નામના ઓપ્શન ઉપર તમે જશો ત્યારબાદ તમને એની અંદર તમને દેખાડશે કે તમારા ફોનની અંદર કેટલી એપ્લિકેશન છે, બરાબર છે? થોડોક સમય લાગી શકે છે, બરાબર છે? એટલે તમારે વેઇટ કરવાનો એનું, બરાબર છે? અલગ અલગ ફોનની અંદર અલગ અલગ રીતે હોય છે, બરાબર છે? આવી રીતે તમે સેટિંગમાં જઈને પણ કરી શકો છો, બરાબર છે? એમાં મેનેજ એપની ઉપર અંદર તમારે જવાનું છે. મેનેજ એપની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને તમારા ફોનની અંદર જેટલી પણ એપ્લિકેશન હશે તમામે તમામના તમને અહીંયા નામ દેખાડવા મળશે. પણ એમાં આપણે સર્ચ કરવાનું છે પોષણ ટ્રેકર, એટલે આપણે સર્ચની અંદર સીધું લખી નાખીએ છીએ. ખાલી પોષણ લખશો તો પણ ક્લિક આવી જશે, બરાબર છે? ત્યાં કરો અથવા જે તમને મેં કીધું કે આઇકોન ઉપર તમે ખાલી દબી રાખશો તો પણ આ સેમ વસ્તુ થશે. આ કોના માટે છે કે જેના ફોનની અંદરથી આઇકોન ઉપર ટિક કરવાથી નથી થતું એના માટેનું છે. એમાં પણ આપણે સેમ વસ્તુ કરવાનું છે કે એપ પરમિશન ઉપર ટિક કરવાનું છે, બરાબર છે. એની અંદર જ્યાં નોટ એલાઉની અંદર પહેલાં આપણે કરી નાખ્યું તો એટલા માટે અહીંયા નોટ એલાઉની અંદર કોઈ દેખાડતું નથી, બરાબર છે. હવે આ તમે જોઈ લીધી, સિમ્પલ છે રીત બહુ, બરાબર છે. લોગિન કરો છો એ મુજબ નોર્મલ લોગિન કરો. ક્લિયર ડેટા કરો ત્યારે જ તમારે આવો ઓપ્શન આવશે, બરાબર છે. અથવા તમે એપ્લિકેશન અનઇન્સ્ટોલ કરીને ઇન્સ્ટોલ કરતા હશો ત્યારે આ ઓપ્શન આવતો હશે. એની અંદર તમને પૂછે છે કે જીપીઆરએસનું પૂછે છે અથવા કોઈ પણ બીજું વસ્તુ પૂછે છે તો તમારે ત્યાં એલાવ આપવાનું રહેશે, બરાબર છે. આમાં અથવા વાઇલ યુઝિંગ this app M option આપવાનું છે. Don't allow એક એમાં ન આપતા, ન તો તમને આગળ જતા ફોટોમાં અને બીજામાં તકલીફ આવશે એટલા માટે. આવા તમને પોષણ ટ્રેકરની અંદર કોઈ પણ પ્રશ્ન હોય છો તો તમે કોમેન્ટ દ્વારા પણ પૂછી શકો છો, બરાબર છે. તો અમે પ્રયત્ન કરશું કે તમારા પ્રશ્નનું સોલ્યુશન લાવી શકીએ. બીજા બહેનોને પણ તમે શેર કરી શકો છો. સારો લાગ્યો હોય તો વિડીયો. આપનો આભાર.